એવું છે, આજે ghughra બનાવવાની જે પ્રબળ ઈચ્છા પપ્પાની હતી કે એમને ફૂડ લાઈનમાં બહુ વધારે પડતો ઇન્ટરેસ્ટ હતો, એટલે
બરાબર બરાબર બરાબર. અત્યારે ફ્રેન્ડ્સ આવી આપણા ગોગડી ગોગડી ભજીયા ને, ગોગડી ભજીયા.
ગોગડી ભજીયા બનાવીએ છીએ.
Hello everyone, welcome back to my YouTube channel. આપણે તમારા માટે દર વખતે કંઈક નવી જગ્યાએ લાવતા હોઈએ છીએ ફૂડ માટે. તો ફાસ્ટ ફૂડમાં રાત્રે જનરલી છે ને ghughra મળતા નથી રાજકોટમાં, બહુ ઓછી જગ્યાએ મળે, સાંજ સુધી હોય આઠ નવ વાગ્યા સુધી. આજે આપણે એવી જગ્યાએ આવીએ છીએ જે દસ વાગે ચાલુ થાય ghughra, અને એ સિવાય ભજીયા પણ મળે છે, મેગી પણ મળે છે. તો આ બધી વસ્તુ મળે છે. આરડી સ્નેક્સ નામ છે જે કાર્ડ છે, એ રેસકોર્સ રિંગ રોડ ઉપર, એરપોર્ટ સાઈડથી તમે સામેની બાજુ આવશો ને ત્યાં રેસકોર્સ મેઇન રોડ ઉપર જ છે. ત્યાં તમે કાર્ડ જોઈ શકો છો, પાછળ આપણી છે. આપણે બતાવશું આ વિડીયોમાં ghughra, ભજીયા અને મેગી. So let's roll.
તો ફ્રેન્ડ્સ અત્યારે આપણે આવ્યા છીએ આરડી સ્નેક્સમાં, જેની આપણે મોકટેલ્સનું જે ફેમસ થયેલા છે આરડી ચીલ પોઈન્ટમાં. હવે એમની જ અત્યારે બીજી બ્રાન્ચ છે આરડી સ્નેક્સ કરીને, અને અહીંયા તમને મળી જશે ફ્રેન્ડ્સ ghughra, ભજીયા અને મેગી, અને બધી ગરમા ગરમ વસ્તુ અહીંયા મળી જશે. અને આ લોકોનો ટાઈમિંગ છે રાતના દસ વાગ્યાનો. જ્યારે તમે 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 જોતા હશો ghughra બધી જગ્યાએ છે ને સાત આઠ વાગે બંધ થઈ જાય, પણ તમને જો રાતે મન થયું ghughra ખાવાનું દસ વાગ્યા પછી, તો તમારા માટે આ જગ્યા એકદમ બેસ્ટ છે. તો રાતે તમને દસ વાગ્યા પછી પણ તમને અહીંયા ghughra ખાવા મળી જશે ફ્રેન્ડ્સ. તો આપ જોઈ શકો છો લાઈવ જ ghughra અત્યારે તરાય છે. અહીંયા પછી બે ત્રણ જાતની ચટણી આપવામાં આવે છે, અને ghughra માં પણ આ લોકો બે ત્રણ જાતની વેરાયટી છે, એ પણ આપણે અહીંયા જોશું. ghughra માં આ લોકો રેગ્યુલર ghughra છે, પછી ચીઝ ghughra છે, શેજવાન ghughra છે, ત્રણ ચાર ટાઈપના આ લોકો ghughra રાખે છે અને સ્પાઇસી ghughra પણ રાખે છે. અને અહીંયા પ્રાઇસની વાત કરીએ તો ફ્રેન્ડ્સ, અહીંયા ghughra ના ત્રીસ રૂપિયા છે, ચીઝ ghughra ના પચાસ છે, સ્પાઇસી ghughra ના પચાસ છે અને સ્પાઇસી ચીઝ ghughra ના સિત્તેર છે ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આપણે જોશું આગળ ghughra નું મેકિંગ. તો શું નામ તમારું?
મારું નામ ભિંડોરિયા રાહુલ છે.
રાહુલભાઈ. રાહુલભાઈ, આપણે કેટલો ટાઈમ થયો અહીંયા?
આપણે આમનું સ્ટાર્ટઅપ પહેલી નોરતાથી ચાલુ કરેલું છે.
એમ ને, આપણે ચીલ પોઈન્ટમાં તો ધૂમ મચાવી છે એમ ને, હવે આપણા ghughra માં ધૂમ મચાવવાની છે ને,
હા, એમાં તો ધૂમ મચાવી છે, ધૂમ જ મચાવવાની હોય ને.
હે ને? તો ફ્રેન્ડ્સ જો આપણે અત્યારે જેટલા જોઈએ એટલા જ તરવાના એમ ને, તાજું જ ખવડાવવાનું, ઓર્ડર પ્રમાણે જ કરવાનું, બરાબર છે.
હા, કસ્ટમર માગે એ પ્રમાણે ઓર્ડર પ્રમાણે જ લાઈવ આપવાના છે. હા,
અને બીજી કઈ કઈ આપણે આઈટમ કેટલી રાખીએ છીએ? કદાચ મારે કઈ રહી ગઈ બોલવાની ghughra માં, બીજી કઈ કઈ
ghughra માં એટલી આઈટમ છે, પ્લસ ભજીયામાં ઘણી બધી વેરાયટી રાખીએ છીએ.
કયા કયા ટાઈપના ભજીયા રાખીએ છીએ આપણે?
ભજીયામાં આપણે એક તો ફુલવડા રાખીએ છીએ, પછી પતરીના રાખીએ છીએ, ગોગડી રાખીએ છીએ, મરચાંની ભટ્ટી, ભરેલા મરચાં રાખીએ છીએ.
હા હા, બરાબર બરાબર બરાબર,
અને સાથે સાથે એમાં ને એમાં જ વેરાયટીમાં પછી જે સ્ટફ પોટેટો ચીલી આવે છે એ પણ આપણે રાખીએ છીએ.
હા હા.
અને એમાં ને એમાં લસણિયા પણ એડ કરેલા છે આપણે.
અને શું પ્રાઇસ? લસણિયા પણ રાખો, બરાબર.
હા,
શું પ્રાઇસ છે આપણે?
આપણે એ બધાના સો ગ્રામના પચાસ રૂપિયા જ રાખેલા છે, સેમ પ્રાઇસ.
સો ગ્રામના પચાસ રૂપિયા, બરાબર. અને ચટણી કઈ ટાઈપની આવે આમાં બતાવશો?
ઘૂઘરામાં આપણે બે પ્રકારની ચટણી વાપરીએ છીએ.
બરાબર.
એક આપણે ગ્રીન ચટણીનો યુઝ કરીએ છીએ, જે કોથમીર મરચાંમાંથી બનાવવામાં આવે છે, અને બીજી જે છે આપણે ખજૂર આંબલીની ચટણી જ યુઝ કરીએ છીએ.
હા હા બરાબર. અચ્છા, ખજૂર આમલીની ચટણી યુઝ કરો છો, બરાબર.
Yes
નેચરલ યુઝ કરો છો.
yes, totally natural.
અને લસણની નહીં? લસણ લસણનો યુઝ જ નથી કરતા.
નહીં, લસણનો આપણે યુઝ નથી કરતા. નહીં.
આમાં તમને બેસ્ટ ટેસ્ટ મળી જશે અહીંયા. તો હવે આપણે એક પ્લેટ આપણે બનાવશું, જોઈશું, બરાબર.
ઓકે.
તો અત્યારે જો પાછા બીજા પણ ghughra તરાય છે. ઓલા જે હતા એ એમના પાર્સલ હતા, હવે બીજા પણ ghughra ચાલુ ને ચાલુ હોય છે અહીંયા ફ્રેન્ડ, જોઈ શકો છો. અને તમારું નામ શું કીધું?
ભીંડોરિયા રાહુલ.
રાહુલભાઈ. રાહુલભાઈ, તમને આમ કેમ વિચાર આવ્યો ઘૂઘરાનું કરવાનો?
એમાં એવું છે, આજે ghughra બનાવવાની જે પ્રબળ ઈચ્છા પપ્પાની હતી, એમને ફૂડ લાઇનમાં બહુ વધારે પડતો ઇન્ટરેસ્ટ હતો, એટલે એમની એક સજેશનથી આ વસ્તુ આપણે સ્ટાર્ટઅપ કરી છે.
બરાબર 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 બરાબર. અચ્છા, તો તમારા પપ્પાના માર્ગદર્શનથી તમે એમ થયું કે આપણે પણ ghughra, એમને ઈચ્છા હતી ઘૂઘરાનું કરો, એટલે ફૂડ લાઈનમાં ઈચ્છા હતી, તમે વિચાર્યું કે આપણે ઘૂઘરાનું કરી, કેમ કે ghughra કોઈ જગ્યાએ રાતે.
યસ, પપ્પાના માર્ગદર્શનથી. હા, બસ એમ ફૂડ લાઇનના એમની ઈચ્છા હતી ઘૂઘરાનું સ્ટાર્ટઅપ કરી, કારણ કે હું પોતે એક ડ્યુટી કરું છું હોસ્પિટલમાં, કે રાતે ફ્રી થઈ ગયા પછી અમને ખુદને ghughra નહોતા મળતા, એટલે એક નવો આઈડિયા આવ્યો છે કે રાતે દસ વાગ્યા પછી આ વસ્તુ સ્ટાર્ટઅપ કરી.
બરાબર બરાબર. તો તમને તમે ghughra પ્રિય જ હશો, ghughra ખાવાના, એટલે તમને આઈડિયા આવ્યો કે રાતે મારે દસ વાગે ghughra ખાવાના, મને નથી મળતા.
યસ
એવા તો મારા જેવા કેટલા હશે કે જેને રાતે દસ વાગ્યા પછી ghughra નથી મળતા.
યસ, ડેફિનેટલી યસ. ghughra નથી મળતા.
હા બરોબર, આઈડિયા બહુ સારો છે તમારો. એટલે ફ્રેન્ડ્સ, જો તમને ghughra પ્રેમી હોય, રાતે દસ વાગ્યા પછી તમને અહીંયા ghughra તો મળી જ જશે. બાકી તમને આ બધી જગ્યાએ આઠ વાગ્યા સુધી મળે, ત્યાં સુધીમાં પૂરું થઈ ગયું હોય બધે.
હા, આઠ વાગ્યા પછી ક્યાંય નથી મળતા.
હા, આપણે જોબ ચાલુ જ છે, બરાબર.
જોબ ચાલુ છે.
રાતે આ કરવાનું એમ ને?
યસ, રાતે.
ગરમા ગરમ ghughra. હવે આપણે પ્લેટ બનશે.
ડન.
આપણે કઈ બનાવો છો અત્યારે?
હા, અત્યારે આપણા સિમ્પલ ghughra બનાવીએ છીએ કે જે રેગ્યુલર બધા માણસો ખાય છે.
રેગ્યુલર, બરાબર. આ ત્રીસ ના ત્રણ ને આપણે
યસ, ત્રીસના ત્રણ આપીએ છીએ આપણે.
ચાટ મસાલો હે,
નહીં, આ હિંગ છે.
હિંગ છે.
યસ,
આ ફર્સ્ટ ટાઈમ જોયું આપણે, તમે હિંગ નાખી, આ ટેસ્ટ અલગ આવતો હશે ને કઈ?
થોડોક ટેસ્ટ અલગ આપવા માટે જ કર્યું છે, બાકી જનરલી તપકીરની ચટણી ને તો મળે જ છે આપણે.
હા, એ તો બરાબર. આપણે આપણે તો તકમીર યુઝ જ નથી કરતા ને આપણે તો.
નહીં, તપકીરનો યુઝ નથી કરતો.
ખજૂર આમલીની ચટણી ને ગ્રીન ચટણી, બરાબર ને?
ખજૂર આમલીની ચટણી, યસ, ગ્રીન ચટણી.
ઓલી સ્પાઈસી હોય આપણે ગ્રીન છે ઈ?
આ ગ્રીન છે, સ્પાઈસી હોય છે આપણે.
અચ્છા, ઉપરથી સિંગ આવે એમ?
યસ, સિંગ ને સેવ બને.
બરાબર. થઈ ગયા રેડી.
Yes, ready. ચાલો, ટેસ્ટ કરીને કયો તમે.
હા, બનાવો. હવે આપણે આ કઈ બનાવ કયા બનાવી છે?
હવે આપણે આમાં ચીઝ ghughra બનાવીએ છીએ.
ચીઝ ghughra.
યસ,
આની શું પ્રાઇસ?
આમના પચાસ રૂપિયા રાખેલા છે આપણે.
પચાસ રૂપિયા, બરાબર.
યસ,
આપણે ચીઝ કયું આપણે યુઝ કરી?
આપણે ચીઝ યુઝ કરીએ છીએ અમૂલનું, જે પ્રોસેસ ચીઝ આવે છે.
અમૂલ, બરાબર. આમાં ગ્રીન ચટણી બધું ઈ જ આવશે ને આપણે?
યસ, સેમ જ આવે છે આમાં.
ખાલી ઉપર ચીઝ નાખવાનું એમ ને?
આમાં જે સેવ નહીં આવે, કારણ કે સેવ ને દાણા બે મિક્સ.
સોરી, અચ્છા, સેવનું આવે એટલે.
યસ, કારણ કે સેવ ને ચીઝ છે બે કોમ્બિનેશન જ ન રહે.
બરાબર. અમૂલનું ચીઝ વાપરીને આપણે
યસ, અમૂલનું ચીઝ યુઝ કરીએ છીએ.
થઈ ગયા આપણા ચીઝ ghughra રેડી.
યસ,
આ ઓલી ગેટ ઓલા ભાઈ. હમ હવે આપણે શું બનાવો રાહુલભાઈ?
હવે આપણે મેગી બનાવીએ છીએ.
અચ્છા રાહુલભાઈ,
મેગીમાં આપણે ઘણી બધી વેરાયટી રાખેલી છે.
હા હા,
તો આપણી જે સૌથી ફેમસ છે બટર ચીઝ મેગી છે, કે જે કસ્ટમર વધારે પ્રિફર કરે છે.
બરાબર. બટર ચીઝ મેગી, એની શું પ્રાઇસ?
એમના આપણે સિત્તેર રૂપિયા રાખેલા છે.
Butter cheese Maggi અત્યારે આપણે એ બનાવો છો ને?
yes યસ, અત્યારે આપણે એ બનાવીએ છીએ.
આમાં શું શું આવે? ચીઝ ને એવું બધું, બટર ને ચીઝ બે આવશે ને આપણે શું બીજું ટમેટા ને એવું બધું કે વેજીટેબલ આવશે?
યસ, બટર ને ચીઝ બંને આવશે. નહીં, વેજીટેબલ પણ એમાં અવેલેબલ છે. યસ, એ પણ આપણે રાખીએ છીએ.
ઓકે.
મેગીમાં અત્યારે આપણે લોટ્સ ઓફ ઓપ્શન રાખેલા છે, અલગ અલગ વેરાયટી.
હા ભાઈને
ghughra છે ને? હા,
હા, આવશે મેગીનો મસાલો એમ ને?
યસ, હવે મેગીનો મસાલો એડ કરવાનો બાકી.
બે અલગ અલગ હોય?
નહીં, બંને એક જ હોય છે, પણ એક્સ્ટ્રા મસાલો એડ કરીએ છીએ આપણે.
અચ્છા, એવું છે.
યસ.
એનાથી ટેસ્ટમાં ફેર પડતો હશે ને?
યસ, ટેસ્ટમાં ફેર પડે ડેફિનેટલી.
આ શું નાખી છે આપણે?
આ બટર નાખેલું છે.
Butter.
Yes.
Okay, butter cheese બે આવશે ને આમાં?
યસ, બટર ચીઝ બંને આવશે.
ઘૂઘરામાં વાર લાગશે ભાઈ?
તેલ મુકાઈ ગયું છે.
હાલો, રેડી.
થઈ ગઈ રેડી?
યસ, રેડી થઈ ગઈ છે મેગી હવે. શું મળે ભાઈ?
હવે ચીઝ ઉપરથી આવશે ને આપણે?
યસ, ચીઝ ઉપરથી આવશે.
સીધે સીધ જવાનું, ક્યાંય વરવાનું નહીં.
ત્રીસ.
ઓલા ઓલા ના ના ના
હવે આપણે શું બનાવો?
હવે આપણે ગોગડીની તૈયારી કરીએ છીએ.
ગોગડી.
યસ.
ગોગડી તો બધી રાજકોટમાં બહુ આવેલી કા?
રાજકોટમાં વધારે પડતું ફેમસ છે.
આમાં શું આવે? તીખા તીખી આવે ગોગડી?
હા, થોડી સ્પાઈસીનેસ બી આવે છે.
આ મરચા હે, મરચી હે?
મરચા છે, મરચી નથી, મરચા જ છે.
બરાબર.
ચોકડી ઉપર.
ઉપરથી લોટ આવે એમ.
ગામમાં ક્લીનનેસ જો કરીએ પછી હું દર વખતે એકત્રીસ ડિસેમ્બરે ઘરે જ હોય.
અત્યારે ફ્રેન્ડ્સ થાય આપણા ગોગડી ગોગડી ભજીયા ને, ગોગડી ભજીયા.
ગોગડી ભજીયા બનાવીએ છીએ.
આની શું પ્રાઇસ છે?
આને પણ સેમ જ પચાસ રૂપિયા સો ગ્રામ.
પચાસ રૂપિયા સો ગ્રામ.
યસ,
આ કોણ લપ કરે? સરપંચ પુરાઈ દેવું.
નાખો જ છો બેન જોડે.
શાંતિ રાખો. હા, ક્યાં લંકા લૂંટાઈ જવાની રાજકોટ મારે લઈ લે આપણા.
હજી મૂક્યો નથી.
ગોગડી રેડી થઈ ગઈ એમ ને?
યસ, ગોગડી રેડી થઈ ગઈ છે આપણે.
આ એમને એમ ખાવાની, એમાં ચટણી રે
નહીં, ચટણી આની ઉપર હિંગ ને લીંબુ છાંટીને ખાવાની વધારે મજા આવે.
એમ.
યસ.
આની ઉપર હિંગ નાખવાની.
યસ, આની ઉપર હિંગ ને લીંબુ છાંટીને ખાવાની વધારે મજા આવે.
આ કેટલી સો ગ્રામ છે?
યસ, સો ગ્રામ છે.
હમ ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આ સો ગ્રામ ગોગડી પચાસ રૂપિયા ભાવ છે. આમાં સાથે ચટણી ખજૂરની ને જે જોતી હોય એ આવે એમ ને?
નહીં, સાથે આમાં આની સ્પેશિયલ ચટણી જ છે.
સ્પેશિયલ ચટણી ઉપરથી નાખવાની.
યસ યસ, ઉપર.
થઈ ગઈ છે રેડી ગોગરી. Ready ready.